કાયદાના રક્ષક જ કાયદાને તોડતા જોવા મળ્યા. ભાવનગર જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશનના ત્રણ પોલીસ કર્મચારી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. આ કર્મચારી પર એક વ્યક્તિને દારૂના કેસમાં ફસાવીને લાંચ લેવાનો ગંભીર આરોપ છે. આ ઘટના મહુવામાં બની છે, જ્યાં કાયદો અને વ્યવસ્થા જાળવવાની જવાબદારી ધરાવતા પોલીસ કર્મચારી જ વિવાદમાં સપડાયા છે. મહુવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ત્રણ પોલીસ કર્મચારીઓ અનોપસિંહ કિરીટસિંહ, ભદ્રેશભાઈ પંડ્યા, હાર્દિકભાઈ જાની સામે ફરિયાદ નોંધાઈ છે. આ મામલો છે જગદીશભાઈ ગભાભાઈ જોળિયા સાથેનો. જગદીશભાઈના જણાવ્યા અનુસાર અનોપસિંહના પિતા સાથે અગાઉ પ્લાન્ટેશનના પ્રવેશ બાબતે બોલાચાલી થઈ હતી. આ જૂની અદાવતને કારણે 25 મેના રોજ સાંજે 6:30 આસપાસ અનોપસિંહ અને તેના સાથી કર્મચારી ભદ્રેશભાઈ તેમજ હાર્દિકભાઈ સાથે જગદીશભાઈ પાસે આવ્યા. પોલીસે જગદીશભાઈને તેના મિત્રએ આપેલ એક દારૂની બોટલ અને તેના મિત્રના ઘરેથી મળેલ અન્ય એક દારૂની બોટલના મામલામાં ખોટી રીતે ફસાવી પોલીસે આ કેસ કરવા માટે શરૂઆતમાં 1 લાખની લાંચની માંગણી કરી હતી, પરંતુ આખરે 40,000માં વાત નક્કી થઈ. આ 40,000 રૂપિયા પોલીસ કર્મચારી હાર્દિકભાઈએ લીધા હોવાનું ફરિયાદીએ જણાવ્યું છે. આ સમગ્ર ઘટના બાદ જગદીશભાઈ ગભાભાઈ જોળિયાએ ત્રણેય પોલીસ કર્મચારી અનોપસિંહ તેમજ ભદ્રેશભાઈ તથા હાર્દિકભાઈ વિરુદ્ધ ખોટી રીતે દારૂના કેસમાં ફસાવવા અને લાંચ લેવા બાબતે પોલીસ ફરિયાદ દાખલ કરેલ છે. આ બાબતે આગળ શું કાર્યવાહી થશે તે બસ હવે જોવું જ રહ્યું. Bureau report, Gujarat Eye News, Mahuva.